પીઆઈ કંપની દ્વારા ઉમરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું. જંબુસર તાલુકાના સારોદ સ્થિત પીઆઈ કંપની આવેલી છે, જે આજુબાજુના ગામના ગ્રામજનો માટે વખતો વખત સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડે છે. જે અંતર્ગત આજરોજ જંબુસર તાલુકાના ઉમરા ગામે પ્રાથમિક શાળામાં પીઆઈ કંપની દ્વારા શૈક્ષણિક સહાય અર્થે શાળાના વિદ્યાર્થીઓને ચારસો પચાસ નોટબુક વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગ આ પ્રસંગે ઉમરા ગામના સરપંચ પતિ કલ્પેશભાઈ ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના ઉપપ્રમુખ જયેશભાઈ પરમાર, જંબુસર તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ કમલેશભાઈ પરમાર, માજી ડેપ્યુટી સરપંચ અનિલભાઈ ઠાકોર, માજી ડેપ્યુટી સરપંચ પ્રદીપભાઈ પટેલ, ઉમરા પ્રાથમિક શાળા આચાર્ય શાનાભાઈ પરમાર, સ્કૂલ સ્ટાફ મનીષભાઈ, હરેશભાઈ હાજર રહ્યા હતા અને આશરે એકસો સત્તાવીસ જેટલા બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનો દ્વારા નોટબુક વિતરણ કરાતા વિદ્યાર્થીઓમાં હર્ષની લાગણી જોવા મળી હતી.